અવસર ઉજવીશ હું મારા સ્વેગમાં ઇલેક્શન સોંગ થયું રિલીઝ. rajkot સંસદીય મત વિસ્તારના નાગરિકોને મતદાન માટે આકર્ષવાના ઉમદા આશયથી નવતર અભિગમ. નાયબ મામલતદાર શ્રી પ્રીતિબેન વ્યાસની કલમે લખાયેલા બે ગીતોમાં મતદાનની અપીલ. સમગ્ર દેશમાં લોકશાહીનો રૂડો અવસર ગણતરીના દિવસોમાં આવી રહ્યો છે. rajkot સંસદીય મત વિસ્તારનો દરેક નાગરિક આ મહત્વપૂર્ણ મહાપર્વની ઉજવણીમાં જોડાય એવા ઉમદા આશયથી જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રભવ જોશીના નેતૃત્વમાં મતદાન જાગૃતિ અભિયાન વેગવતું બની રહ્યું છે. જે અન્વયે સ્વીપ નોડલ ઓફિસર શ્રી જિજ્ઞાસાબેન ગઢવીના માર્ગદર્શનમાં યુવાનોને મતદાન માટે પ્રેરિત કરવા રચનાત્મક પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. ત્યારે નવતર અભિગમ રૂપે નાયબ મામલતદાર શ્રી પ્રીતિબેન વ્યાસની કલમે લખાયેલા બે ગીતોના વિડીયો રિલીઝ કરવામાં આવ્યા છે. અહેવાલ વિજય મકવાણા.
सुनो सुनो सुनो, अवसर का जश्न मनाने का समय है। सुनो।
किस खुशी में?
लो नहीं पता? लोकसभा आम चुनाव 2024 के अवसर को मनाएंगे, क्योंकि हर एक वोट जरूरी होता है। ओ बहन जी सुनो, हर शुभ अवसर को मनाते हो ना, बस तो आने वाले चुनाव के अवसर को क्यों नहीं? हर शुभ त्योहार पे हमें बुलाते हो ना, तो इस चुनाव के अवसर पे हम आए हैं आपको न्योता देने, हर एक वोट जरूरी होता है।
क्योंकि
ओ भैया जी सुनिए, ये काम नहीं होता, वो काम नहीं होता, फिर ऐसा मत कहना, पहले मत दो बाद में हक लो,
क्योंकि
हर एक वोट जरूरी होता है। वोट दीजिए,
वो भी मन से दीजिए,
ना कोई लालच,
ना किसी के दबाव में।
हम भी नैतिकता के साथ वोट देंगे, तो आपको भी वोट देना ही है,
क्योंकि हर एक वोट जरूरी होता है।
हर एक वोट जरूरी होता है। हर एक वोट जरूरी होता है। हर एक वोट जरूरी होता है।